નમસ્કાર ગુજરાત. 551 દીકરીઓના પ્રભુતામાં પગલા પડાવનાર પાટીદાર સમાજના સિંહના કાર્યક્રમો જોઈ જોઈને કોકના મનમાં ભડકા ભડક્યું થવા માંડી. આજ હવારથી નિવેદનના તીર છૂટવા માંડ્યા કે જયેશભાઈ આમ કર્યું ને ઓલી બાજુથી તીર આવ્યા કે આને આમ કર્યું. આમાં થોડીક તમને સ્પષ્ટતા આપી દઉં. આમાં જી જયેશભાઈએ જી લુખી ટોળકી, 2 ટકાની ટોળકીની વાત કરી છે ને, ઈ ટોળકીના હિસાબે જ પટેલ સમાજ આમાં બદનામ થાય છે. ઈ ટોળકીના હિસાબે જ પટેલ સમાજે સાંભળવું પડે છે. ઈ ટોળકીના હિસાબે જ પટેલ સમાજ મીડિયામાં ચડે છે. મારે એટલું જ કહેવાનું, ઈ ટોળકીના માણસો સોશિયલ મીડિયાની અંદર પોસ્ટો મૂકે છે કે પાયલ ગોટી ઉપર જ્યારે અત્યાચાર થયો ત્યારે આ જયેશભાઈ રાદડિયા ને ઈ બધા ક્યાં હતા? તો મારે એટલું જ એમને કહેવું છે કે જયેશભાઈ રાદડિયા ઈ તો એનું કામ કરતા હતા, પણ ત્યારે પાટીદાર સમાજની સંસ્થાના ચેરમેન થઈને બેઠા ને પાટીદાર સમાજની સંસ્થાનું આવડું મોટું સંચાલન કરતા ત્યારે નરેશભાઈ પટેલ લઈ ક્યાં હતા? ત્યારે એને બે નિવેદનો નહોતા દેવાતા. હવે તમે બધા એવી કોમેન્ટ કરશો કે દિનેશભાઈ બાંભણિયાને મોકલાતા ને દિનેશભાઈ બાંભણિયા આમ કર્યું, પણ દિનેશભાઈ બાંભણિયાને ગામ ગાયરું દેતું હતું કે દિનેશભાઈ બાંભણિયાએ તો ભાજપ તરફી રાજકારણ ચાલુ કર્યું હતું. એટલે આ જી 2 ટકાની ટપોરીઓ જયેશભાઈ રાદડિયાએ જે નામ આપ્યું છે એ બરોબર જ આપ્યું છે. વિઠ્ઠલભાઈ રાદડિયાના આદર્શો ઉપર હાલનાર જયેશભાઈ રાદડિયા અને સમાજ વિઠ્ઠલભાઈ રાદડિયાનો ઋણી હતો ને ઋણી રહેવાનો છે. એ એનું વાવેલું છે ને આજ લણવાનો છે. કદાચ તમારે આ 2 ટકાની ટપોરીઓ ગમે એટલા વિરોધ કરે, કોઈ દી ચકલા બાજ ન બને. અને આમાં મોરે મોરા ન હોય, આમાં સમાજને ખબર જ છે ને સમાજ બધું જાણે જ છે. જ્યારે તમે એમ કીધું કે જયેશભાઈ રાદડિયા ક્યાં હતા, ત્યારે 511 દીકરીઓને પૈણાવવામાં હતા, એનો કરિયાવર ભેગો કરવામાં હતા, ત્યારે તમે એક નિવેદન નહોતું આપ્યું, ખાલી આમ સ્ટેટમેન્ટ આપી દીધું, જાઓ. એમ ન જવાય, ન્યા હાજરી આપવી પડે, ત્યારે તમે આ બધા નિવેદન આપી શકો. એટલે આ 2 ટકાની ટપોરીઓમાં કોઈએ ધ્યાન દેવું નહીં. રાદડિયા સાહેબે કીધું એ સાચું જ છે. 511 દીકરીઓ જયેશભાઈ પરણાવી, તો મારો ભગવાન કરે, મારી ખોડિયાર કરે કે આવતા વરે તમે 1051 દીકરીઓ પરણાવીને જયેશભાઈને પાળી દ્યો. આ કામ તમે કરીને બતાવો. બાકી આમાં સમાજને બે હાથ જોડીને કહું છું કે આ બધાય બધાવાના ધંધા છે. આ બધાય સોશિયલ મીડિયામાં પાટીદાર સમાજના ટી શર્ટ ને આબરૂ કાઢવાની વાત છે, બીજું આમાં કાંઈ છે નહીં. એટલે કોઈ આમાં કોઈ પ્રકારનું ધ્યાન દેવું નહીં. હું કોઈ અને સમાજને ખબર જ છે 2017 થી કોણ સમાજનો આગેવાન હારો છે અને કોણ સમાજનો આગેવાન તડતડિયો છે. આ બધી બધાને ખબર જ છે. એટલે બે હાથ જોડીને પાટીદાર સમાજને નમ્ર વિનંતી છે કે લુખાવ આવી કોમેન્ટો જયેશ રાદડિયા વિરુદ્ધ કરતા પેલા આપણે આપણા ઘરમાં જોઈ લેવાય કે આપણે જી 50 જણાની મિટિંગો બોલાવીને એમાં 45 જણા હાજર થયા હોય ને ત્યાં તો તમે મીડિયાની સામે બળાકા જીકતા હોય કે આ મારો પાટીદાર સમાજ.
અને આ રાદડિયાએ કેવડું માણા ભેરું કર્યું, મોઢા ઉપર હાવભાવ તો જોજો. આવડું મેનેજમેન્ટ કરીને તો બતાવો. અને લુખાવ તમે ગમે એટલી ગાયરું દેશો, ગમે એટલું જયેશ રાદડિયાને આમથી આમ કેવો, કોમેન્ટમાં ગાયરું દેવો, જયેશ રાદડિયા મારીને તમારી બેનુને પૈણાવાનો, પૈણાવાનો અને પૈણાવાનો. જયેશ રાદડિયા મને અને તમને પૈણાવાનો, પૈણાવાનો અને પૈણાવાનો. ઈ કોઈ દી ઈ વખતે એવું રાખશે નહીં. જય સરદાર, જય ખોડિયાર.